સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ કેવી હોય છે?
પાણીમાં જે સમૂહ એનો ગુણોત્તર એ ઇક્વલ ટુ બે જેમ કેટલો મળશે?
સમાન હોય છે. હવે સમજો, એક આકૃતિ દોરું છું,
એક, એટલે કે કેટલા પરમાણુ એ ગણી લેવાના, બાકીનું માથાકૂટમાં પડવાનું નથી. ચલો, આયન શું છે? જૂની ચર્ચા આપણે કરી દીધી. આયન કોને કહેવાય? તો કે જ્યારે આપલે થતી હોય ત્યારે આપવા વાળો ધન બને અને લેવા વાળો ઋણ બને. જે ધન બને એને ધન આયન કહેવાય અને ઋણ બને એને ઋણ આયન કહેવાય. અને આવું ક્યારે થશે? એક તત્વ કેવું હશે? ધાતુ, અને બીજું કોણ હશે? અધાતુ. ત્યારે થશે. બંને અધાતુ હોય તો નહીં. બંને અધાતુ હશે તો હંમેશા શું બનાવે? અણુ. ભાગીદારી કરે. ચાલો, ધાતુ અને અધાતુ યુક્ત સંયોજનો. જો આ લોકો શરૂઆત જ એ રીતની કરી છે કે ધાતુ અને અધાતુ વાળા જે સંયોજનો,
અકેન્દ્રિત વર્તુળ એક લીધો. ચલો, હવે વર્તુળની બહારના બિંદુમાંથી, એટલે એક બહારનું બિંદુ લ્યો, સમજો કે અહીંયા બિંદુ લીધું, બરાબર?
એનો જે વિભાજિત ઘટક હોય વિભાજિત ઘટકોને શું કહેવામાં આવે? આયનો કહેવામાં આવે.
એ વર્તુળને બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શક, એટલે બહારના બિંદુમાંથી કેટલા સ્પર્શક થાય ટોટલ આપણને ખબર છે, કેટલા થાય? બે થાય. કેટલા થાય? કાલે આપણે સમજ્યા હતા, યાદ હોય તો.
જો આ સમૂહ, આની સમૂહ અને સમૂહ છે એનો હાઇડ્રોક્સાઇડ સમૂહ, એ સલ્ફેટ સમૂહ અને સલ્ફોનેટ સમૂહ,
ચાલો, આવી રીતે આપણે બે સ્પર્શક દોર્યા છે બહારના બિંદુમાંથી.
બે આયનો.
રેડી?
પણ આ બધા બધાય કેવા?
આટલી વસ્તુ તો છે આકૃતિમાં. એટલે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન સાબિત કરવાની છે.
અહીંયા તમે કહો તો આયોડિન બંને અધાતુ,
કહેવાનો મતલબ અહીંયા પણ આપણે છે જે સ્પર્શક આવ્યું, સ્પર્શ બિંદુ, એનું નામ આપી દઈએ
જો આ બધાથી જ સંયોજનો મારે ભાગીદારી આયોડિનની સંયોજકતા માઇનસ માઇનસ બે,
અહીંયા, એને નામ આપશું બી. અહીંયા જે એક બિંદુ છે એને નામ આપશું એ.
આની છે માઇનસ બે, આની છે માઇનસ બે,
ચાલો, આવી રીતના બે નામ આપી દીધા. રેડી?
આની છે માઇનસ બે અને આની છે માઇનસ બે. ક્યારે
બંનેના સ્પર્શ બિંદુના નામ છે એ અને બી. હવે સમજો, આકૃતિમાં એક થોડુંક એડ કરી દઈએ આપણે, થોડીક બાબતો છે એ મૂકી દઈએ, અને તે એટલે
સંયોજક સંયોજકતા મતલબ આયોડિન સાથે મારે પોટેશિયમનું પોટેશિયમ આયોડાઇડ
ત્રિજ્યા દોરી
પોટેશિયમ.
અને એક આ આપણને જોડી દઈએ. રેડી? ચાલો, આવી રીતે આમાં આકૃતિ આવશે દસ પોઈન્ટ બે ની અંદર. ઓકે, તો આકૃતિનું કામ પૂરું થઈ ગયું. હવે આપણે આખું પ્રમેયને જોવાનું છે. પ્રમેયમાં શું કરવું છે?
આયોડિન તો પોટેશિયમની સંજ્ઞા છે કે અને આયોડિન થઈ ગયું.
એમાં આવશે પહેલું પક્ષ,
કે અને આયોડિન પોટેશિયમ વાય છે એનો પરમાણુય ક્રમાંક કેટલા છે?
સાધ્ય અને સાબિતી.
પોટેશિયમ કેટલા નંબરનું
ચાલો, તો પક્ષમાં શું? વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય. તો અહીંયા તો પેલા કયું વર્તુળ છે? ઓકેન્દ્રિત વર્તુળ. ઓકેન્દ્રિત વર્તુળનો બહારનું બિંદુ કયું છે? P. કયું લીધું આપણે બહારનું બિંદુ? P. ઓકેન્દ્રિત વર્તુળનું બહારનું બિંદુ P માંથી સ્પર્શક, વર્તુળને સ્પર્શક, વર્તુળને
હવે આનો
X બે સ્પર્શક મળે. કેટલા સ્પર્શક મળશે? બે. એક એનું નામ આપશું P A અને બીજાનું નામ આપશું P B. એટલે કે સ્પર્શતા સ્પર્શકો A અને B છે. ક્યાં છે? A અને B એ સ્પર્શતા સ્પર્શકો છે. તો અહીંયા લખશું શું? તો લખશું કે ઓ કેન્દ્રિત
ઋણ. હવે અહીંથી મારે સિલ્વર નાઇટ્રેટ
ઓ કેન્દ્રિત વર્તુળનું
સિલ્વર નાઇટ્રેટ બનાવવું તો જણાવો.
બહારના બિંદુમાંથી, બહારના બિંદુ P માંથી
નાઇટ્રેટ બનાવવું પહેલા તો સિલ્વર ખબર હોવી જોઈએ નાઇટ્રેટની અંદર ખબર હોવી જોઈએ.
સ્પર્શક,
હવે સિલ્વર ભાઈ બે આપી
P માંથી વર્તુળ પરના સ્પર્શક
હવે આ બે છે આને આપી દે. હવે કઈ એસી પછી લગાડવાની જરૂર ખરી? અણુસૂત્ર શું બની જશે? A G.
સ્પર્શક વર્તુળ પરના A અને B
સિલ્વર ક્લોરાઇડ બનાવે. silver chloride.
સ્પર્શતા સ્પર્શકો
સિલ્વર જોઈએ ક્લોરાઇડ માટે ક્લોરીન.
છે. A અને B શું છે? સ્પર્શતા સ્પર્શકો છે. વર્તુળ કોને? વર્તુળ પરના ઓકેન્દ્રિત વર્તુળને P માંથી, બરોબર, બહારના બિંદુમાંથી અને B ને સ્પર્શતા સ્પર્શકો છે.
તો કે હજી શું કરે?
તેથી
એક ક્લોરીન લઈ આવે, ક્લોરીન આને આપી દે. અણુસૂત્ર શું બને?
સ્પર્શક
A G C L. તો આમાંથી સિલ્વરે આપ્યા, સિલ્વર કેવો આયન બને?
સ્પર્શક
ધન. અને ક્લોરીને સ્વીકાર્યા તો ક્લોરીન કેવો આયન બને? ઋણ.
P A અને
વધારે કોઈ આપવાના.
P B,
આમાં તમને ખબર પડી ગઈ કે ભાઈ આમાંથી ઋણ આયનો કોની અંદર
P A અને P B થાય છે.
તો ઓક્સિજનને શું કહેવાય? ઓક્સાઇડ. શું કહેવાય? આ છે કાર્બોનેટ, આ છે હાઇડ્રોક્સાઇડ, આ છે સલ્ફેટ.
P A અને P B થાય છે.
આને કહેવાય આયોડાઇડ.
ચલો, આ થયો આપણું પક્ષ. સમજી લેજો, આ આપેલું છે હો બધું. ઓ કેન્દ્રિત વર્તુળ, એનું બહારનું બિંદુ P, P માંથી વર્તુળ પરના A અને B બિંદુ, A અને B, A અને B બિંદુ સ્પર્શતા બિંદુએ એ અને બી બિંદુએ સ્પર્શતા સ્પર્શકો છે, તેથી સ્પર્શક પી એ અને પીબી થાય. તો સ્પર્શક એક પી એ અને બીજું કયું થશે? પીબી થશે. આ બે સ્પર્શક છે. રેડી? હવે અહીંયા શું કીધું? વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન સાબિત કરવાની છે. તો આની લંબાઈ એટલે કે પી થી એ અને પી થી બી બે કેવા સાબિત કરવાના છે? સરખા. એટલે અહીંયા સાધ્યમાં કઈ નથી, પી એ બરાબર પીબી, બસ આટલું જ કરવાનું છે. આપણે પી એ અને પીબી ને સમાન સાબિત કરવા હોય તો પહેલું કામ શું કરવું પડે? તો આપણે જે કર્યું ને એ શું નવીનતા કરી આમાં? તો કે જે તૂટક તૂટક લાઈન થી મેં દોરેલું છે એ પેલા જોયું છે. તો અહીંયા લખશું કે O P, O A, O B અને O P ને જોડો. ચાલો, એ આપણે કામ કરી નાખ્યું છે. O A એટલે અહીંયાથી અહીંયા જોડ્યું, O B એટલે અહીંયા અને O P એને જોડવાનું કામ કરવાનું છે, તો એ જોડ્યું. ચાલો હવે શું કરશું? તો અહીંયા તમે જોઈ શકો કે આ શું છે? ત્રિજ્યા છે. આ શું છે? ત્રિજ્યા થઈ. હવે આ સ્પર્શક છે ને, આ પણ સ્પર્શક છે. તો આ સ્પર્શક અને ત્રિજ્યા જુઓ, સ્પર્શક અને ત્રિજ્યા અહીંયા શું બનશે? શું કામ? પ્રમેય દસ પોઈન્ટ એક અહીંયા લાગુ પડે, સમજાય? તો પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ આપણે કહી શકીએ ભાઈ કે ત્રિજ્યા અને સ્પર્શક એનાથી બનતો ખૂણો કેવો હોય? કાટખૂણા હોય. કેવા હોય? કાટખૂણા હોય. તો અહીંયા લખાણે કરવાનું છે કે પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ ત્રિજ્યા અને સ્પર્શકથી બનતો બનતા ખૂણા કેવા હોય? કાટખૂણા હોય છે. કેવા હોય છે? કાટખૂણા હોય છે. તો હવે કાટખૂણા હોય એટલે ક્યાં ક્યાં બે કાટખૂણા બનશે? તો કે આ કાટખૂણો બનશે, આ કાટખૂણો બનશે. બનશે કે નહીં? અને બંને કાટખૂણા નામ આપો, ઓ એ પી એક ખૂણો અને બીજો ઓ બી પી. તેથી ખૂણો ઓ એ પી અને ખૂણો ઓ બી પી કેવા ખૂણા છે? કાટખૂણા છે. એટલે બંનેના માપ કેટલા કેટલાના છે? નેવું નેવું ના છે. રેડી? હવે અહીંયાથી આપણે શું છે દેખાય તો કે અહીંયા આખી વસ્તુ જોશો આ આકૃતિ, તો એક આ ભાગ અને આ ભાગ, એટલે કેટલા ત્રિકોણ દેખાય છે? બે ત્રિકોણ દેખાય. કેટલા ત્રિકોણ? બે. અને બે ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરવાના છે. અને આપણે એકરૂપ નવમાં ભણી ગયા અને એના માટે આપણે શરતો ભણ્યા, બાખુ બા, ખુખુ બા અને ખુબા ખુ ને શરત ભણ્યા છે. ઈ આમાં એડ કરવાની છે, એનો યુઝ કરવાનો છે. સમજાય ને? હવે સમજો કે આ જે છે બે ખૂણા છે, રેડી? આ બે ત્રિકોણ છે અને બે ત્રિકોણ કેવા ત્રિકોણ છે? બે ત્રિકોણ કેવા ત્રિકોણ છે? કાટકોણ ત્રિકોણ છે. શું, શા માટે? એમાં એક કાટખૂણો છે અને કાટકોણ ત્રિકોણ હોય તો આપણી એક શરત છે અને તે શરત એટલે કાકબાની શરત હતી. કાકબા છે એમાં આપણે ખબર છે કાકબા, આનો મતલબ થાય કાટખૂણો, કર્ણ અને બાજુ. એક કાટખૂણો હોવો જોઈએ. તો આમાં છે કાટખૂણો બેમાં એક એક છે, રેડી? પછી અનુરૂપ જ હોવા જોઈએ. જો અહીં એક કાટખૂણો છે તો અહીં બી જ છે, એટલે એકબીજાના અનુરૂપ છે. પછી બીજું કર્ણ. કર્ણ તો કે કાટખૂણો હોય ને એની સામેની બાજુ એને કર્ણ કહેવાય. તો સમજો કે આ ત્રિકોણ છે, આ ત્રિકોણ એનો કાટખૂણો આ છે તો એની સામેની બાજુ આ થાય ને, તો આ કર્ણ થયું. અને કર્ણ હંમેશા મોટો જ હોય બધી બાજુ કરતા. તો આ કર્ણ થયો, તો આ ત્રિકોણ છે એના માટે આ કર્ણ, તો આ ત્રિકોણ માટે પણ ઈ જ લાગુ પડે કે નહીં? એને કર્ણ કયો તોય ચાલે અને સામાન્ય બાજુ કયો તોય હાલે. સામાન્ય બાજુ એટલે ખબર છે બે ત્રિકોણને જે બાજુ લાગુ પડે એને શું કહેવાય? સામાન્ય બાજુ. તો અહીંયા સામાન્ય બાજુ દર્શાવો તો પણ ચાલે અને કર્ણ દર્શાવો તો પણ. એટલે કર્ણ એટલા માટે કે કાકબાની શરત લાગશે, બરોબર? તો એ કર્ણ થયો અને બંનેને કર્ણ સામાન્ય બાજુ છે. ચાલો એ એક થયું. પછી બીજું બાજુ. હવે એક શું હોવી જોઈએ? બાજુ સમાન. તો સમજો કે આ ત્રિજ્યા છે કે નહીં વર્તુળની, તો આનું અંતર, તો આ પણ ત્રિજ્યા છે કે નહીં? તો બે ત્રિજ્યા છે તો બે ના માપ સરખા જ હોય કે ન હોય? એટલે ઈ બાજુ સમાન થઈ કે નહીં? એટલે અહીંયા શરત લાગી ગઈ અને આ બે ત્રિકોણ કેવા થઈ ગયા? એકરૂપ થઈ ગયા. અને જ્યારે ત્રિકોણ બે એકરૂપ થાય ત્યારે આપણે ખબર છે કે નિયમ લાગે અને તે એટલે સીપીસીટી નો નિયમ લાગતો. અને સીપીસીટી થી બીજા બાકીના બધા અંક કેવા થઈ જતા હતા? સરખા. તો બાકીના બધા અંક સરખા થઈ જતા, આપણે સરખું શું કરવાનું છે? P અને P B. તો પછી આ P અને P B પણ કેવા થઈ જાય? સમાન. સમજાઈ ગયો હવે? તો હવે દર્શાવીએ. ચાલો અહીંયા લખશું પેલા ત્રિકોણ. હવે ત્રિકોણ તમે આ બે છે એમાંથી ગમે એમ લાભ લખી શકો. O A P પણ લખી શકો, A P B O A O પણ લખી શકો, O P A પણ લખી શકો. આપણે લખીએ O A P. ચાલો ત્રિકોણ O A P અને ત્રિકોણ, આમાં જેમ O A P લીધો તો આમાં O B P લેવાનો. તો ત્રિકોણ O B P માટે આપણે જોવાનું છે. હવે ત્રણ બે ત્રિકોણને એકરૂપ કરવાના છે. તો પહેલું તો આપણે શું છે? તો કે કાટખૂણા છે. ચાલો, તો પહેલા તો એ લખી નાખીએ કે ખૂણો કયો કયો ખૂણો છે? તો કે અહીંયા લખેલા જ છે. O A P બરાબર ખૂણો કયો થશે? O B P. શા માટે છે ભાઈ? તો કે બંને કેવા છે? કાટખૂણા છે. ચાલો, કાટખૂણા થઈ ગયા. બીજું શું છે? તો કે સામાન્ય બાજુ. સામાન્ય બાજુ કઈ છે? તો કે O P બરાબર O P. આ શું છે? તો કે કર્ણ. કર્ણ કયો અથવા સામાન્ય બાજુ. ચાલો, એ થઈ ગયું. હવે બીજું O A અને O B. O A બરાબર O B. આ શું છે ભાઈ? ત્રિજ્યા. શું છે? ત્રિજ્યા. તો જુઓ, કાટખૂણો, કર્ણ અને બાજુ, કઈ શરત? કા ક બા. અને આના ઉપરથી કહી શકાય કે ત્રિકોણ કયો ત્રિકોણ છે? તો કે O A P. એકરૂપનું સંકેત આવી રીતે છે. એકરૂપ ત્રિકોણ O B P એકરૂપ થાય. શા કારણથી ભાઈ? તો કે કા ક બા શરતથી થાય. રેડી? હવે આ એકરૂપ થઈ ગયા તો પછી અહીંયા લખી શકીએ કે તેથી P A અને P B, P A બરાબર P B. શા માટે? C P C P. અને આપણે